નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં snehmilan કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
મિત્રો, કલ્પના કરી હોય આપણા તીર્થ સ્થાનો
અને આરતી કરતા હતા અને એમની આંખમાં
શ્રીજી પાર્ટી પ્લોટ ખાતે યોજવામાં આવેલા snehmilan કાર્યક્રમમાં ભાજપના લોકસભા બેઠકના ઉમેદવાર નીમુબેન બાંભણિયા, ભાજપના પદાધિકારીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. બ્રહ્મ સમાજના આગેવાનો દ્વારા ઉમેદવાર નીમુબેન બાંભણિયાનું સન્માન કરાયું હતું.
Bhavnagar જિલ્લા Bhavnagar સમસ્ત બ્રહ્મ સમાજની જિલ્લાની સંગઠનની ટીમમાં ભાર્ગવભાઈ ભટ્ટ, નીતિનભાઈ ભટ્ટ, ભાવિનભાઈ ત્રિવેદી, અનિલભાઈ ત્રિવેદી, હરેશભાઈ વ્યાસ. ઝડપ.
ભાવનગરના લીલા ગ્રુપના ચેરમેન કોમલકાંત શર્માએ પણ તેમના સંદેશામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં નીમુબેન બાંભણિયા સાંસદ તરીકે ચૂંટાઈને Bhavnagar જિલ્લાનું પ્રતિનિધિત્વ કરે તેવી શુભકામના પાઠવી હતી.
વચ્ચે આપણા સમાજના અગ્રણી અને ઉદ્યોગપતિ એવા શ્રી કોમલકાંતભાઈ શર્મા ને અમદાવાદ એક અગત્યની કામ અર્થે, મિટિંગ અર્થે હાજર રહેવાનું હોય, આપણી વચ્ચે તેઓ અહીંયા ઉપસ્થિત રહી શક્યા નથી, પરંતુ તેમણે સમગ્ર સમાજને અને ભારતીય જનતા પાર્ટીને જે શુભેચ્છા સંદેશ પાઠવેલ છે.
એનો ઉપયોગ કરીને એક કમળ મોદીજીનો આપો ને આપો, પણ આપણા નીમુબેન નામનું કમળ એ લાખોની લીડ સાથે માં ભારતીને અર્પણ કરી એવો.
આ સંમેલનમાં બ્રહ્મ સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.